આ આફ્રિકાના શિંગડામાં કેટલા દેશનો સમાવેશ થાય? ચાર. સોમાલિયા, ઇથોપિયા, ઇરિટ્રિયા અને જીબોટી. એમાંથી એમાંથી આ સોમાલીલેન્ડ કોના બાપુજીનું છે? સોમાલિયા દેશના બાપુજીનું છે. પણ પાકિસ્તાનમાં પાકિસ્તાનમાં કેમ અમુક વિસ્તાર મતલબ કે બલુચિસ્તાન, આ બલુચિસ્તાન એવી માંગ કરે છે કે અમને અલગ દેશ બનાવો. એવી રીતે આ સોમાલીલેન્ડની માંગ છે અમને અલગ દેશ બનાવો. અહીંયાની મુદ્રા, અહીંયાની કરન્સી, એના પૈસા અલગ છે, અહીંયાની રાજધાની અલગ છે, અહીંયાને પોતાની આર્મી છે, એને પોતાની પોલીસ છે. વિચારજો ખાલી આ સોમાલીલેન્ડ. અને તાજેતરમાં એક દેશ, આ દેશનું નામ છે ઇઝરાયલ. આ ઇઝરાયલ દેશના વડાપ્રધાન જેનું નામ છે જેનું નામ છે બેન્જામિન બેન્જામિન નેતન્યાહુ. આ બેન્જામિન નેતન્યાહુએ કીધું કે સોમાલીલેન્ડ એ અલગ દેશ છે. અહીંયા જોઈ લો સાહેબ, આ આફ્રિકા ખંડ તમારી સામે છે. એમાં સાહેબ અહીંયાથી આટલો દેશ, આ દેશ મતલબ કે સોમાલિયા, આ દેશ મતલબ કે સોમાલિયા. એમાં તમને જ્યાં લાલ લાલ દેખાય ને આટલો ભાગ મતલબ કે સોમાલીલેન્ડ. આ સોમાલીલેન્ડ અલગ દેશ, અહીંયાના લોકો એવું ઈચ્છે છે કે અલગ દેશ બનાવો. તાજેતરમાં ઇઝરાયેલે અલગ દેશ તરીકે માન્યતા આપેલી છે અને વિશ્વનો પ્રથમ દેશ ઇઝરાયલ બનેલો છે.